બોલો નરેશ્વરી મા આજે આ થરાદ મુકામે લોકસભાની ચૂંટણીના પરિણામ પછી અભિવાદનનો કાર્યક્રમ અને આપ સૌનો આભાર માનવા માટે કરીને આપ સૌને આમંત્રિત થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત કર્યા છે ત્યારે આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી વાઘેલા ચોટણના માજી ધારાસભ્ય પદ્મારામજી થરાદના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબજીભાઈ સાતા સરપંચ તે સરપંચશ્રી ભાઈ શ્રી આંબાભાઈ ભીખાભાઈ પ્રધાનભાઈ ગીતાબેન રામજીભાઈ બાપુ તુલસીભાઈ કોંગ્રેસ પાર્ટીના ભાઈ શ્રી મોગીલાલભાઈ કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો સૌ પ્રથમ તો આબાભાઈ જ્યારે મારા બાબલા અશોકના લગ્ન કર્યા અને હું અબાસના મામેરું જમાડવા ગઈ એ દિવસે માથા માથા ગોળો ઉપાડ્યો હતો અને બીજો આજે આ થરાદ મુકા માતર ખવડાવવા માટે આવી અને ગોળો માથા માથે ઉપાડી અને એક આપણી સંસ્કૃતિની જે પરંપરા છે એ જાળવી રાખી ફાયદો આપ્યો હતો કે મામેરાની માતર ખવડાવવા માટે આવીશ અને મામેરાની માતર ખવડાવવાની શરૂઆત પણ સમગ્ર બનાસકાંઠામાં આ થરાદ તાલુકાથી પાછી કરી આજે આખા જિલ્લાનો અભિવાદન કાર્યક્રમની તારીખો લેવા આવે છે પણ સંસદનું સત્ર ચોવીસ તારીખે ચાલુ થવાનું છે ને આખો જિલ્લો અલગ અલગ આગેવાનો મળવા આવે એટલે ભાભરે રહેવું પડે ને ત્યાં પ્રદેશ સમિતિમાં પણ સન્માન હતું અને આપ સૌનો ખૂબ પ્રેમ સ્નેહ ને લાગણી આપણા અનેક આગેવાનોએ ખૂબ વિસ્તારથી વાત કરી આ ચૂંટણી માત્ર સંસદ સભ્ય થઈ જવા પૂરતી નથી આ ચૂંટણી લાંબા સમયના રાજકારણ હોય આમ સૌનો નાના મોટું ટાપુ હોય અને અન્યાય સામે ન્યાય માટે અવાજ ઉઠાવવા માટેની આ ચૂંટણી હતી આપણા આગેવાનો તમારા વચ્ચે ચૂંટણી દરમિયાન પહોંચાડા ના પહોંચાડા તમે જાતે બધા ઉમેદવાર હતા અને ગૌરવવંતો ઇતિહાસ એ બનાસકાંઠા જિલ્લાએ સ્થાપિત કર્યો મને પોતાને જ્યારે આ ચૂંટણી હું લડવા મેદાનમાં આવી ત્યારે તમને બધાને મેં કીધું હતું કે હું અત્યારે ધારાસભ્ય તરીકે છું હું ચૂંટણી ના લડું તો પણ મારા વ્યક્તિગત રીતે ચાલે એમ છે હું મારા વ્યક્તિગત માટે જો પૈસા માટે કેના માટે ચૂંટણી લડતી હોત તો આથી ઘણા બધા નાના મોટા ધંધા લેવા માટે કે નાના મોટા ભ્રષ્ટાચારો કર્યા હોય કે ભવિષ્યમાં ક્યાંક મેળવવાનું છે તો ઘણા માણસો આપણા જે આપણે દાડો એમના માટે મજૂરી કરી હતી અને જેમના માટે આપણે હામેવાળા માટે લડ્યા હતા એ પણ ટક્કર ના થયા ને મને તો આ ચૂંટણીની અંદર ઘણા બધા સમાચાર એવા મળ્યા આપણા વિસ્તારમાંથી કે ગેની બેન ભાજપવાળા મતે ને એના કરતાં તો ત્રણ ગણું પણ આપણે આથી ક્યાંય જ્યાં કરે છે

ખેર પરિવાર મોટો હોય અને મને ચૂંટણી લડતી હતી રાજીનામા પડતા હતા ને આ બધા તાઈફા થતા હતા ને પાણીથી સોટી બળ કરતા હતા એટલે થોડુંક એવું દુઃખ લાગતું હતું કે જેના માટે મારો સમાજ હોમાઈ ગયો હું હોમાઈ ગઈ કોંગ્રેસ પાર્ટી હોમાઈ ગઈ કદાચ સંજોગે પક્ષ પલટો કરવો પડે પણ જેની પરાકાષ્ઠ વટાવવાની હોય પરાકાષ્ટ ન વટાવી હોત તો ક્યાંક અમને એમ લાગો જ કે અમે ભૂતકાળની અંદર એમના માટે હોમી ગયા ને તો હાથ નથી વટાવી એટલો મને રાજીપો પણ રોત પણ હું અભિનંદન આપું છું બનાસકાંઠાની જનતાને તમને બતાવીને કે તમે જે વટ રાખ્યો છે અને તમે જે કામ કર્યું છે એ બધા તૂટી પડ્યા હતા અને આજથી દાઉદ એટલે દાતારા પણ કોઈ વગર ઉભું ના રહેવાનું અને સમગ્ર ગુજરાતની ની અંદર તિરંગો રહેવાયો તો બનાસકાંઠા ની જનતા એ તમે બધી કરાયો છે હવે એમ ને થતું હોય કે આવું ના કર્યું હોત તો સારું એમ કઈ તારે હરાઈ જ નાખો હું લડું છું એમ કે મારી આબરૂ થાય છે અરે માફડા મતદારન આગેવાનો એમ કે તમારી ત્યાં બાવન ગેનની દદા તમે લડતા તાર તો આલ્યા તા ને હવે લડશો તારે આવશું આ લડાઈને ની આ બણસકાદાન તો કાઈ લેવા દેવા નથી અત્યારે તમારી આભરૂ ચાલે ને તમે લડો એટારે અમે ભૂતકાળમાં હતા ને ભવિષ્યમાં રહેશું આવા બધાને જવાબ આવવો પડે કે ના આવવા પડ્યા અને આ તો કે અમારી આભરૂ થાય ને પણ ચાલે રેખા રેખાબેન લડે સ આપણે ત્યાં પાટણમાંથી આઈ લડે

કોંગ્રેસ પાર્ટી અને અમે બધા ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ આખી ચૂંટણી પત્યા પછી કયા પ્રકારના ચૂંટણીના સમયમાં સંસાધનોના ઉપયોગ થયા મને મીડિયાવાળીને એમને બધું પૂછ્યું કે બેન આ છબીમાંથી એક તમે જીત્યા અને આ તમારી સીટ તો એટલી અઘરી હતી કે તમારા ભાજપ કોંગ્રેસ સામેની ચૂંટણી નથી કોના સામેની ચૂંટણી હતી તો કે તમારી ચૂંટણી એશિયાની સૌથી મોટી ડેરી ડેરી બનાસ હતી તમારી ચૂંટણી બનાસ બેંક હતી તમારી ચૂંટણી સંવિધાન ઉપર બેઠેલા પદો ઉપર બેઠેલા લોકો સામે હતી તમારી ચૂંટણી બનાસકાંઠા જિલ્લાનું સમગ્ર ગુજરાતનું વહીવટી તંત્ર થી ઓફિસથી ઓફિસરથી કરીને બધાય એમની સામે હતી તમારી ચૂંટણી બનાસકાંઠાના એસપીથી કરીને જે નેવું ટકા ભાજપના ખેંચ નથી પહેરેલા એવા પોલીસના જે અધિકારીઓની સામેની હતી તમારી ચૂંટણી એ બનાસકાંઠાના બે નંબરના ધંધા કરવાના બુટલે કરવાની સામે હતી તમારી ચૂંટણી એક તાનાશા સામે લડવા માટેની ચૂંટણી હતી તમારી ચૂંટણી પૈસાના રેલમ છેલ સામે લડવાની હતી અને તમારી ચૂંટણી એક અસત્ય અમે સત્યના વિજય માટેની ચૂંટણી હતી ત્યારે આ તમામ સંસાધનો સામે કોઈ પણ પ્રકારની લાલચમાં આવ્યા સિવાય હવે આ ધીમે ધીમે પોસ્ટમોર્ટમ થશે ને એટલે ખબર પડશે જેટલાને ડેરિયાના વાયદા આવ્યા જેટલાને નોકરીઓના આપ્યા પેલા બે હજાર બાવીસમાં વાયદા આવ્યા હતા એ તો પાછા આવતા ગયા ખાસા બધા

એક વાલ્મીકી પરિવારનો વોટ હોય એની કિંમતે એવડી છે ને દેશના ભડા ભરતાના વોટની કિંમત પણ એવડી છે આટલા સંસાધનો સામે ચૂંટણી અને એના ઉપર એ પાછું વધારાનું વોટ કરવા દેવાના આટલા પૈસા વોટ ના કરવા દેવાના આટલા પૈસા ચૂંટણી કાર્ડ ના બધું હળગાવી નાખવાના આટલા પૈસા પાધા વેવૈના બધા એને મેલે વધારાના સોગન ખાઈને

ઉત્તર ગુજરાતમાં એક જ સમાજ આખો તૂટી ના પડ્યો હોય આજે બે અઢી વાગે ગયા તારો આયાની એની હિંમતને દાદ આપો નકલી પોલીસની મગા લગાવી દે નકલી સીઆરપીએફની પ્લેટું લગાવી દે નકલી જે એમને મોટ માટે કરીને જે થવું હોય એ થવા માટેની વહીવટીતંત્રને એના ઉપરથી છૂટ પણ છતાં જ્યારે કુદરતને અહીંયા ધેર હોય પણ અંધેર ના હોય જ્યારે લોકોએ નક્કી કર્યું હોય છે ત્યારે એમાં ઠીક છે આપણાને સંઘર્ષ મુશ્કેલીઓ ચડાવ ઉતાર સામનો બધો આવે પણ અંતે જ્યારે આપણી નીતિ સાચી હોય નિયત સાચી હોય તો હું માનું ત્યાં હું ત્યાં એની અંદર કુદરત પણ મદદ કરતી હોય છે અને હવે તો આપણે તો એક સારું કર્યું ચૂંટણી દરમિયાન કે આપણે તો ભાજપ વાળાનો વિરોધ નથી કર્યો સમાજનો કોઈનો વિરોધ નથી કર્યો બીજા કોઈ સ્થાનિક આગેવાનોનો વિરોધ નથી કર્યો

તમારા સારા માઠા પ્રસંગમાં મારે આવવાનું થતું અને ટાઈમે કાયમી કહેતા કે બેન અમારે તમને વોટ આપવું હોય છે પણ હવે તમે અમારા વિસ્તારમાં નથી એટલે તમને કુદરતી આખા જિલ્લાને વોટ આપવા માટેનો મોકો પણ મળ્યો અને મોકો કહેવા પૂરતો નહીં પણ તમે ખૂબ સારી રીતે જે લાગણી ભેર માન ભેર જે મદદ કરવી પડે એ એક એક ગરીબ દીકરીને કરી છે રાજકારણ ઉતાર મેં કીધું એ મારી જિંદગીની અંદર અનેક આવશે અનેક આવ્યા છે પણ ખરા સાહેબ ખરા સમયે મુશ્કેલીના સમયે કોઈ પણ માળાને ઘરે કોઈ નાના મોટી તકલીફ આવીને પડી હોય ને કે આર્થિક રીતે હોય કોઈ એ રાજકીય આર્થિક રીતે હોય કે કોઈ નાના મોટી બીમારી હોય તો આપણે સમાચાર લેવા દે ને તો એ માળાને અડધું દખ અડધું ઓછું થઈ જાય એમ આવ્યા કટોકટીના સમયમાં જ્યારે અમને કોંગ્રેસ પાર્ટીને તમે બધે જે આ આવી ખરી કસોટી માહિતી તમે અમને પાર પાડ્યા છે ને તો અમારામાં માણસે હોય ને તો જીવનને જાગા ત્યાં સુધી પાંચ ભહુ સુધી પણ અમે તમારો પદલો ઉતારી શકીશ એ સ્થિતિની અંદર તમે બધે અમને મદદ કરી છે સાથે સાથે સમગ્ર દેશની અંદર તમને બધાને ગૌરવ પણ અપાયું છે આ વિધાનસભાના ધારાસભ્ય તરીકે રાજીનામું આપવા પ્રમદ વિશે તેર તારીખે હું વિધાનસભામાં ગઈ ત્યારે રાજીનામું રાજીનામું આપણા ને એ મીડિયાને ખબર ના પડે ને ના ખબર છે ને રાજીનામું મીડિયા વાળા કે તારે જેમ કે વ્યક્તિગત સ્વાર્થ માટે હોય પક્ષ પલટા માટે હોય અને અથવા તો સામે જવા માટે હોય પણ તમારી બેન દીકરીએ રાજીનામું આપ્યું ને તો ફટાકડા ફોડીને ગાજતે વાજતે રાજીનામું આપ્યું ને રાજીપાનું રાજીનામું બધા કાર્યકરોને હાજર રહીને રાજીનામું આપ્યું કેમ કે આ રાજીનામું એ કોઈ મારા વ્યક્તિગત સ્વાર્થ માટેનું નતું આ રાજીનામું વિધાનસભાના મતદારો સાથે વિશ્વાસઘાતનું નહોતું આ મારું રાજીનામું એ કોંગ્રેસના પાર્ટીના આગેવાનોને કે કોંગ્રેસના માવડી મંડળ સાથે ગદારી માટેનું રાજીનામું નહોતું આ રાજીનામું સંવિધાનનું અને બંધારણીય પ્રમાણે કોઈ પણ એક વ્યક્તિ એક પદ ઉપર રહી ગયા એટલે ખુશીનું રાજીનામું હતું અને એટલા માટે કરીને આ તમારી સાથે ગૌરવ વાત કરી અને આખો દેશ એમ કે બનાસકાંઠાનું પાણી ક્યાંય પાછું ના પડે એ બનાસકાંઠા જિલ્લો એ જે ગૌરવ અપાયું કોંગ્રેસ પાર્ટીને હું તો એક નાની કાર્ય કરશું આ મારા હિસાબે કાંઈ નથી થયું પણ તમે બધા જે ગભે ગભો મિલાવીને તાકાતથી લડ્યા તો આજે બનાસકાંઠાના એક એક કોંગ્રેસ કાર્યકરને કે જેણે આપણાને છ લાખને એકોતેર હજાર આપણાને છ લાખને એકોતેર હજાર આઠસો ને છ્યાસી એટલે છ લાખ ને બોતેર હજાર જેટલા તેણે સિક્કા માર્યા છે એ સિક્કા મારવા વાળા બટન દબાવવાવાળા એ કોલર ઊંચો કરીને થરાદની બજારમાં દિલ્હી કે ગાંધીનગર આવે ને એટલે ઊંચા કોલર હાથે આવશે કે અમે વોટ આપ્યો તો ને અમારી બેન અત્યારે પર

એમણે એનાલિસિસ કર્યું કે આ કોણ લેડી હે કે વો ચુનાવ જીત કર આવી ઝીરો ગ્રાઉન્ડ ફંડિંગ કરકે વો જીત કે આવી એટલે ઝીરો ગ્રાઉન્ડ ફંડિંગ એટલે કે લોકોએ વોટે આપ્યા ને નોટે આપીને ને વોટે આપ્યા આ ચૂંટણી તો કેવી નહી મોદીના ગઢમાં એટલે બધા જે મીડિયા વાળા એમ કહે છે કે આ તે શું કર્યું એમ કોઈ આ કોંગ્રેસ વાળી એક સીટ ભેગા માટે ઈવીએમ બગાડ્યા કે શું એમ એને હજી તો એમ કે આટલા લોકો મજૂરી કરી મહેનત કરી પણ પહેલા દિવસે જે દિવસે ટિકિટ જાહેર થઈ એના પહેલાં આખા જિલ્લાની માગ હતી કે ગેની બેન ચૂંટણી લડે ગેની બેન ચૂંટણી લડે એ તમારી માગણી અને તમારી ભલામણની ટિકિટ હતી એટલે તમારી બધાની જવાબદારી થઈ પડી અને જો આપણે જબરજસ્તી ઓલા હિતેરદાના ટિકિટ માગનારા હતા અને હિતેરમાથી કોઈને ના આવી તો એ ટિકિટ પાઈ કે ના ગઈ તો હમણાં હિતેરદાની હક કર્યું ખાતી સાહેબ હા લોકો આગેવાનો જે પક્ષમાં બેઠા હોય કાર્યકરો નક્કી કરે અને એટલા માટે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે જિલ્લાની ચૂંટણી હોય તાલુકાની ચૂંટણી હોય સરપંચની ચૂંટણી હોય તો એ ખેલદીપૂર્વક સારા માણસો એ જાહેર જીવનમાં રાજકારણમાં લાવો હવે આપણે આ બધા જ બેઠા થાય કરોડો અબજો રૂપિયા ખર્ચીને ચૂંટણી જીતી કહેવાની તાકાત આપણામાં નથી આપણે આપણા માણસો માટે ચૂંટણી લડે આપણા માણસનું ટાપુ કરે આપણા માણસના સુખ દુઃખમાં ઊભો રહે એના માટે તાલુકાની હોય જિલ્લાની હોય તો એ લોકોએ આપણા જે આગેવાનો છે એ આગેવાનો કોઈ પ્રકારનો ખર્ચો ના કરાવે તો એ ટાપુ પણ તમારું વિનામૂલ્ય મફતમાં કરે પણ તમે આજે ધારો કે મને આજ મફતમાં તમે મને પંચાયતથી પાર્લામેન્ટ સુધી મૂકી અને હવે તમારે પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ હોય અને કોઈ કામ માટે તમે મને પાંચ લાખ રૂપિયા ગ્રાન્ટ માંગી હોય અને એમાં હું એમને તમને એમ કહું કે મને પચાસ હજાર રૂપિયા આલો તો પછી બીજે દાડે ઘણો ગાડું બધું ફૂટે કે ના ફૂટે એમ એમનો ફરજ હે આજે એક કુવાસી તરીકે એક એક વ્યક્તિએ કદાચ એનો ખર્ચો કરવો હોય તો એક એક ગામની અંદર પચાસ પચાસ હજાર રૂપિયા ખર્ચો કરવો તારે આપણે ચૂંટણી એ ખાલી એના મુદ્દો કેટલું કરી શકીએ પણ એટલું પણ તમે કોઈએ નથી કર્યું તો મારો કહેવાનો અર્થ એટલો છે કે આજે તમે મને કુવાસી તરીકે મારું મામેરું ભર્યું અને કુવાસી કેવી હોવી જોઈએ પ્રમાણે કે બે સમાધાન કરીને ભેગા બેહાડે એનું નામ કુવાસી કહેવાય બે હગાને ભેગા બેહાડે એનું નામ કુવાસી કહેવાય અને ચાક વેદના જોવે અને એની આંખોમાં આંસુ આવે ને તો એ કુવાસી ના કહેવાય કોઈક કોઈકની વેદના અને વેદના આમ ભલે હું ગમે એટલી તેજ ની કડક છું પણ જ્યારે મને વેદના નામનો શબ્દ કોઈ મારી નજરની સામે દેખાય ને કે આના માટે એક વેદના વ્યક્ત કરવાનો આ મારા માટે એક રાજધર્મ નિભાવવાનો સમય આવ્યો છે તો ભૂતકાળની અંદર સંગીતાના લગ્ન હોય કે કોઈ પણ પ્રસંગો હોય તો ક્યાંક રાજધર્મ નિભાવવાનો હોય ક્યાંક માનવતાવાદ નિભાવવાનો હોય કે ક્યાંક કોકનો સહારો બનવો પડ્યો હોય ને તો મારી ક્ષમતા પ્રમાણે ક્યારેય મેં પીછેહટ નથી કરી એની પણ ભૂતકાળની અંદર તમે અનેક વખત વાર્તા પણ જોઈને તમે નજર નિહામે નિહાળ્યું છે ત્યારે આવનાર જિલ્લા તાલુકા પંચાયતમાં કફે ગફો મિલાવીને નીચેથી ઉમેદવારો નક્કી કરજો જો આખો બનાસકાંઠા લોકસભાનો ઉમેદવાર આખા જિલ્લાએ ભેગા થઈ અને સર્વાનુમતે એક નામ નક્કી કર્યું કે ના કર્યું આખા જિલ્લાએ આખા લગભગ બાર તાલુકા અને વીસ લાખ મતદારો આટલા બધા ભેગા થઈ અને એક નામ નક્કી કરી કહેતા હોય તો તાલુકાના પાંચ ગામ આવતા હોય જિલ્લાના પંદર ગામ આવતા હોય તમે પાંચ ગામ વાળા ભેગા થઈને એક નામ નક્કી કરી ગો ના કરી ગો એક નામ નક્કી કરીને આવતું વઢરાવતા નહીં

ફોલો કરશે કોની લાગણીવાળા હોય પણ એ છે શું કરે કેવા કોને થાય લાગણી હોય પણ કેવા દવાની કોઈ બોલી હોય નહીં પણ છતાં પંચાણું નવ્વાણું ટકા એ બનાસકાંઠાની કોંગ્રેસ એક થઈને ચૂંટણી લડી દુઃખ કોના અમે થાય કે અમે એ ચૂંટણી એ કોંગ્રેસને જીવતી રાખવા માટે લડતા હતા અને ઘણા એક બે ટકા લોકો જે કોંગ્રેસના હિસાબે જાહો જલ્લાની ભેગી કરી હોય કોંગ્રેસે હોળે કળાએ આપી હોય પક્ષે આપી હોય સરકારમાં લાભો લીધા હોય ગરીબ સમાજોએ એમને મદદ કરી હોય અને છતાં પણ ક્યાંક ને ક્યાંક ધર્મ નિભાવવામાં મોડા ઉતર્યા હોય એ લોકો ઉપર દુઃખ થાય કે જેની સામે આપણે કાયમ લડ્યા જ છીએ એના સામે આપણાને કોઈ પણ પ્રકારનું દુઃખ પણ ન થાય ત્યારે આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી મારું સન્માન કર્યું અને ચૂંટણી જીત્યા પછી પહેલી વાર તમે બધા મળ્યા છો જિલ્લા પંચાયતની સીટ વાઇઝ મીટિંગ કરશું અને હજી હું માનું ત્યાં ઓલા જૂના ભાજપ વાળા ઘણા હતા બંગલા ખાલી કરતા કાઢવું પડે ને એટલે અમને તો ગુજરાત ભવનમાં ઉતારો આપ્યો છે પણ રેગ્યુલર બંગલો મળે ને એટલે તમે બધા મારા મહેમાન પડશું અને આ દિલ્હી મારો બંગલો એ બનાસકાંઠાની આપણી પોતાની માલિકી લેવાનું એને કોઈ તાળા જ નહીં હોય ગાંધીનગરમાં મારું ક્વાર્ટર મળ્યું હાળા છ વરમાં કોઈ દાડો તાળા રહ્યા નથી અને એ નહીં રહે જે ટાણે જે આવે ટાણે જે હાજર છે ચાપાણી મનવેર દે છે સેવા કરશું અને ગંગાજીએ નાવા દો તો વળતા મહેમાન પડતું આપણે કોઈ સારું કામ કરે ટાણે નથી કહેતા કે ગંગાદી નાહ્યા એટલે હવે આપણે બનાસકાંઠામાં તો ગંગાજી ના સારું કામ પણ તમે બધે કર્યું છે અને એનો ખૂબ રાજીપો પણ છે અને આવનાર સમયમાં બધા ભાઈચારાની ભાવનાથી રહેજો અને બીજી આપ સૌને વિનંતી કરું છું કે ચાહે નાના મોટા ટકરાવમાં કોઈ વ્યક્તિગત રીતે કોઈ ખરાબ હારેલા માણસ બધા બોકલા કરતા હોય પણ આપણે જીત્યાના સંયમ રાખજો એટલે હવે આપ્યા હોય એ આભાર માનજો ના આપ્યા હોય એ આભાર માનજો અને હિસાબો જેના જે કરવાના હોય એ ચૂંટણી આવે ત્યારે આ કરશે બરાબર બધા તમે ખાલી ક્યાં દો કે આટલું આમ હતું બધું કરીશું પણ હવે આકાવાલામાં ભાઈઓમાં ગામમાં કુટુંબમાં કાંઈ ભાઈચારાની ભાવના ટકી રહે એવું એક સારું વાતાવરણ એ આપણા માધ્યમથી થાય એવી તમારી પાસે એક દીકરી તરીકે બેન તરીકે અપેક્ષા પણ રાખું છું ફરી આપ સૌ મોટી સંખ્યામાં હાજર રહી આ કાર્યક્રમમાં હાજરી આપી અને એક મામેરાની માતર ખવડાવવા માટેની આપણી પ્રણાલિકા હતી એ પ્રણાલિકાને આપણે આગળ વધાવી અને તાલુકા જિલ્લા પંચાયતની સીટ વાઈઝ હું કાર્યક્રમ પ્રવાસ કાર્યક્રમ કરવાની છું એમાં પણ આપ સૌને નજીક નજીકના જે ગામો હશે અહીંયા મળવા આવીશ પણ હવે લગ્ન પ્રસંગ હોય નાના મોટો માઠો પ્રસંગ હોય તો હવે ત્રણ તાલુકા પૂરતી હતી ને હવે બાર તાલુકા છે એટલે જેટલા હશે એટલા ઠેકાણે જેટલા છે એમાં કાંઈ બાકી નહીં રાખવું પણ હાલ ન પહોંચાયું હોય તો પધ્યક્ષમાં કરજો એનું કારણ કે આ મહાવરી અને ત્યાં માકા ચંપણ એટલે લગભગ કોને કે આ સેઢિયાથી ઓલાઈ સેડિયા તો અહીંથી નીકળો તો હા જ ના પોકાય એટલો એરિયા લાંબો છે અને છતાં આ તો વિસ્તાર આ નજીક જ છે બધા મને એમ તો પૂછતા કે બેન અહીં ક્યારે મળશો એક તો ધારાસભ્ય હતી તો ગાંધીનગર વિધાનસભા ચાલુ હોય એટલે ધારા મઢ રહેતી પણ હવે આ વખતે વિરોધ પક્ષ મજબૂત આવ્યો છે બાપુ અને સંસદનું સત્ર પણ લાંબા ચાલશે એટલે હવે એક તરફી નિર્ણય નહીં લેવાય એટલે વારંવાર કદાચ બિલો ઉપર એનું વોટિંગ હોય આ તે સંસદ ચાલુ હોય એટલા તારા અહીંયા રહીશ બાકી તો મને તમારા વગર નહીં ફાવે એટલે આ જ રહીશ એટલે જ્યારે જાતે કોઈ પણ નાના મોટું કામ હોય આપણા આગેવાનોને કહેજો મને કહેજો જે એસે કરવા માટેના પ્રયત્ન કરીશ અને પોલીસ વિભાગ કે જે કાંઈ હોય એ ખોટી રીતે હેરાન કરતું હોય કે જેમાં તમારો વાંક જ ના હોય તો એમાં બધું ધ્યાન દોરજો એ પ્રજાના પૈસાનો પગાર લેશે એ બુટલેગરોના હપ્તા લેશે એ આપણા યુવાનોને બરબાદ કરીને દારૂ દારૂ પાવીને એના પૈસાના હપ્તા હીરાઈ લે છે બે નંબરના એ છે એટલે આપણે કોંગ્રેસના કોઈ આગેવાનો નથી બે નંબરના ધંધા કરતા કે નથી કોઈ ન હપ્તા લેતા અને આપણે કોઈનાથી દબાવવાની જરૂર નથી મોટો લોડ ગર્જન હશે ને એને પણ જે ભાષામાં જ્યાં કહેવાનું છે અને જે પ્રમાણે કહેવાનું છે એ આપણા કાર્યકર માટે કહીશું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું બોલો ભારત માતા ગી ઓલા ભગવાનગી બોલો કેળાવાળા હનુમાન દાદા ગી